જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું વીરપુરના જલારામ બાપાની. પરંતુ એ પહેલાં આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. રાજકોટ નજીક વિરપુર ગામમાં પ્રધાનજી અને માતા રાજબાઈને ત્યાં બાળ સ્વરૂપે જલારામ બાપા સંવત 1856માં કારતક સુદ સાતમને જન્મ્યા હતા. પ્રભુજનો અને સાધુ સંતોની સેવા જ તેમનો મુદ્રાલેખ હતો. અંતર્મનનો અવાજ સાંભળી સમાજ અને કાકાની શરમ વગર શ્રી જલારામ બાપા સંતોને ધનધાન્ય આપતા અને ખૂબ સેવા ચાકરી કરતા. ઈશ્વર તો દરેકના મનની અંદર વસેલો છે એવું તેઓ માનતા. જે વ્યક્તિ શ્રી જલારામ બાપાની ભક્તિ તન, મન અને ધનથી કરે છે તેના સર્વ વિઘ્નો દૂર થાય છે, સર્વ દુઃખ મટે અને સર્વ સુખ પ્રાપ્ત થાય છે. તેથી જલારામ બાપામાં ઊંડો વિશ્વાસ રાખે છે તેની ઈચ્છા બાપા પૂર્ણ કરે છે. શ્રી જલારામ બાપાના વ્રત શ્રદ્ધા અને વિશ્વાસ રાખી કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ સંશય નથી. જે બાપાના ચરણોમાં જાય છે તેના દરેક દુઃખ દર્દ બાપા દૂર કરે છે. જ્યારે જ્યારે પૃથ્વી પર ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે ઘણા સ્વરૂપે ઈશ્વરે પૃથ્વી પર અવતાર લીધો છે અને ધર્મ પ્રત્યે પ્રેમ અને આદરથી સ્થાપના કરી છે, લોકોને નવો રસ્તો બતાવ્યો છે. આવા અવતારી પુરુષોમાં બાપા મોખરે છે. શ્રી જલારામ બાપાનું સ્મરણ મનથી કરવાથી શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે અને દુનિયાના લોકો તેમને સર્વોત્તમ દરજ્જો આપે છે. શ્રી જલારામ બાપાએ તેમના જીવનકાળમાં ઘણા ચમત્કારો કર્યા હતા. અત્યારે પણ વીરપુરમાં જલારામ બાપાના પરચા હાજરા હજુર છે. વીરપુરમાં જલારામ બાપાના મંદિરે લાખો દર્શનાર્થીઓ બાપાના દર્શનાર્થે આવે છે અને એક પણ રૂપિયાના કોઈ જ દાન ત્યાં લેવાતું નથી. છતાં પણ રોજ લાખો ભાવિકોને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરાય છે. આમ જલારામ બાપા એ પૃથ્વી પર અવતારી પુરુષ છે. જો શ્રદ્ધાથી બાપાનું વ્રત કે ગુરુવાર કરવામાં આવે તો ભક્તની દરેક મનોકામના જરૂર પૂર્ણ થાય છે. તો તમને પણ જલારામ બાપામાં શ્રદ્ધા છે તો આ વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્રોને શેર કરજો અને કોમેન્ટ જરૂર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય જલારામ.